Gujarat Police Constable ભરતીની તૈયારી કરતા બધા મિત્રોને અભિનંદન અને આપણે અત્યારે કોન્સ્ટેબલના સિલેબસ વિશે અગત્યની માહિતી જોઈએ. કોન્સ્ટેબલ માટે પેપર આપવાનું છે, તેમાં વિષયને અલગ કરીને બે વિભાગ પાડવામાં આવ્યા છે, તે તો તમે બધા જ જાણો છો. જોઈએ તેમાં તો પેપરમાં વિષય પ્રમાણે બે વિભાગ પાડવામાં આવ્યા છે. તેમાં પ્રથમ વિભાગમાં ત્રણ વિષય આવશે, તો તેમાં પ્રથમ વિષય રીઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન આવશે, તે ત્રીસ ગુણનું આવશે. પછી બીજો વિષય ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડના ત્રીસ ગુણ છે અને ત્રીજો વિષય છે તેમાં ગુજરાતી ભાષાના વીસ ગુણ છે. વિભાગ બીજામાં પ્રથમ વિષય ભારતનું બંધારણ છે, તેના ત્રીસ ગુણ છે. બીજો વિષયમાં કરંટ અફેર, વિજ્ઞાન, ટેકનોલોજી અને સામાન્ય જ્ઞાન છે, તેના ચાળીસ ગુણ છે. ત્રીજા વિષયમાં ઇતિહાસ, સંસ્કૃતિ, ભારત અને ગુજરાતની ભૂગોળ છે, તેના પચાસ ગુણ છે. મિત્રો, વિભાગમાં ચાળીસ ટકા ગુણ લાવવા ફરજિયાત છે, તે તો તમે જાણતા જ હશો, માટે સારી રીતે વિષય પ્રમાણે તૈયારી વ્યવસ્થિત કરજો. તૈયારી કરતા બધા જ મિત્રોને બેસ્ટ ઓફ લક અને વિડિયો જોવા બદલ thanks. અને હા, તૈયારી કરતા તમારા મિત્રને આ વિડિયો શેર કરવાનું ભૂલતા નહીં.